સંસદમાં ગાય માતાને રાષ્ટ્રીય ગાય માતા જાહેર કરવા માટે અને ગૌવંશ ઉપર પ્રતિબંધ લાગવા માટેનું આપણા બનાસકાંઠાના લોકલાડીલા સંસદ સભ્ય ગેનીબેને પહેલ કરી ત્યારે એમનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. આજે લાખણી ખાતે એમનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હાથ સે હાથ જોડોની ન્યાય યાત્રા દિયોદર તાલુકા અને લાખણી તાલુકામાં ગામે ગામ ફરી રહી છે, ત્યારે આજે પણ લવાણા ખાતે ગેનીબેન આ યાત્રામાં લીલી ઝંડી આપી અને યાત્રામાં જોડાયા. પત્રિકા વિતરણના કાર્યક્રમમાં પણ સાથે રહ્યા અને કાર્યકર્તામાં કાર્યકર્તાઓનો ખૂબ ઉત્સાહ વધાર્યો છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગામે ગામથી આ ન્યાય યાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે. લોકોની જે સમસ્યા છે એ પણ અમને જણાવી રહ્યા છે અને આગામી સમયમાં જે લોકોની સમસ્યા છે એ સમસ્યાઓને લઈને અમે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીશું અને લોકોને ન્યાય અપાવવા માટેનું કામ કરીશું. ધન્યવાદ.
ગાય માતાનો અવાજ ઉઠાવ્યા પછી જો પહેલામાં પહેલું કોઈએ સ્વાગત કર્યું હોય તો લાખણી તાલુકે કર્યું છે. અને લોકસભાની ચૂંટણીમાં પણ સૌથી તાલુકાની દ્રષ્ટિએ વધારે વધારે લીડ એ પણ લાખણી તાલુકે આપી છે. એટલે લાખણી તાલુકાનો બંને વખતનો આભાર હું દિલથી વ્યક્ત કરું છું. બજરંગબલી હનુમાન દાદા અને ભગવાન કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું છું કે તમારા બધાની એક સનાતન ધર્મની બધાની જ માગણી હતી કે બેન ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને આપણે એને આસ્થાથી માનીએ છીએ ત્યારે એની હત્યા ઉપરનો પ્રતિબંધ આવે, આ કાયદો લોકસભામાં આવે, એવું કાંઈ થાય, એવું લોકસભામાં અવાજ ઉઠે. ચૂંટણી પહેલા ગૌ માતામાં એના આશીર્વાદમાં કેટલી તાકાત છે એ હું તમને કહું કે જ્યારે શંકરાચાર્યજી થરાદ આવ્યા શ્રવણભાઈ, એ ટાઈમે ચૂંટણી લડવાનું કંઈ નક્કી નહોતું અને એ ટાઈમે શંકરાચાર્યજીએ વાત કરી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, જે અવાજ ઉઠાવશે એનું ગૌ માતાનું કલ્યાણ કરશે અને એને આશીર્વાદ આપશે. સૌથી પહેલા મેં ચાળવા મુકામે કીધેલું કે હજુ નક્કી નથી, પણ તમારા બધાના આશીર્વાદથી, બનાસકાંઠાની જનતાના આશીર્વાદથી લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળશે અને પ્રજાના આશીર્વાદ મળશે, ગૌ માતાના આશીર્વાદ મળશે તો સો ટકા દિલ્હીમાં જઈ અને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે પાર્લામેન્ટમાં અવાજ ઉઠાવ્યો. અને આપ સૌએ જોયું કે છવ્વીમાંથી છવ્વી ફાઇનલ હતી, પણ આ એક જ ઉમેદવારે જાહેર કર્યું હતું કે ગૌ માતાનો અવાજ હું ઉઠાવીશ. આખા ગુજરાતમાં એક સીટ આવી તો ગૌ માતાના આશીર્વાદ ને આપ સૌના મહેનત મજૂરી, આપ સૌએ આપ સૌએ ખૂબ મહેનત કરી છે.
આપણા શંકરાચાર્ય આશીર્વાદ આપ્યા. એમને તો તાલકટોરા સ્ટેડિયમમાં દિલ્હી બોલાવીને શ્રવણભાઈ કિશોરભાઈએ એમણે આખા ભારતના સાધુ સંતો વચ્ચે બોલવાનો મોકો આપ્યો અને ભવ્ય રીતે સન્માન કર્યું. એ મારું સન્માન નથી, તમારા બધાયનું સન્માન છે. અને તમારા બધાયનું એક માથું, આપણા સૌનું એક આમ ગર્વ સાથેનું ઉંચકીને ચાલો એવું ગૌરવ એ આપણાને સૌને મળ્યું છે. ત્યારે ફરી પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશ. ને નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવા મળતું હોય છે. અહીંયા એવું ના હોય કે આપણે માગીએ એટલે બોલવા મળે, પણ આશીર્વાદ હોય, મક્કમ નિર્ધાર હોય અને હૃદયથી બોલવાનું હોય તો એમાં વહીવટી રીતે પણ આપણને મદદ મળી રહેતી હોય છે.